દારૂ તો આપણો એક નંબર હે પાછો. માલ તો ચેક કરો, મુકટ કેવો ટીણીઓ બનાવ્યો તો કે તમને ચેક કરવા દે, નકર ગરાક નહીં આવે. અલા તારી માલ તો કડક છે, મારે વધારે યાર ગાડી જ રાખવા દે ના, પોલીસ બીજી આવે ને તો પકડાઈ ગયો. આ તો કમ્પ્લીટ થઈ ગયો. હા, ખાલી થઈ ગઈ. ઘરે આયા હોત ને હવામાં તો કોમ થઈ જાય. ને ગામમાં સરપંચે પાછી ચોખ્ખી ના પાડી દારૂ વેચવાનું, તો સોના સોના દારૂ વેચ્યો, શું કરો, ઘર તો હેડાડવું પડે કે. આ તો બધા હે ને હું કાંઈ યાર કીધું, હું કહું હોવા રાખી તું ને ગરાક પાછો સોના સોના આબા જોઈ નકર હે ને આ બધો દારૂ હે ને મારે જેલમાં જવું પડશે ને બાર વાત જેલમાં રહેવું પડશે.
આ તો કાલ પેલો આરો મોળું બનાવીને આન્યું તું, સડ્યું ગતું નતું.
અરે આ તારી આવરા ચિયા ગામના ભાઈ?
તમે સડી જાઓ, તમને નહીં ખબર હોય. એલા
ના, હું મારું શું નામ તમારું?
કોની કાલ જે મોળું બનાવ્યું તું દારૂ
કોનજી. બોલો, શું દારૂ છો વેચો યાર? અમે કોણ કીધું તમને?
આપણે વસ્તુ કાલ તો પી ગયો તો મોડું નતું બનાવી દઉં.
હા, કાલ એટલે કાળુજી નો હે આ દઈ તો આ તો યાર પૂછું પૂછવું બરોબર ના કરા.
એ જઈ ગયો કાળું.
હાલ રેડ હેડે ખબર હે ને તમારે? ને ગોમો પાછું ચોખ્ખું ના પાડ્યું સરપંચ.
હા, પેલો કાળ પેલો કાળું જઈ ગયો.
ઈ તો હવે દારૂ યાર મારે શું જરૂર રખડતું હોય છે, પીન પડ્યું હોય
એ તો તમારે બાજુ નતો રહેતો ઓર રાખવા વાળો
બાજુ તો રહેતો હતો, પણ એ તો હે ને એક નંબર નો લુકવાય
બનાવજો. હા, સપ્પલ એ તમારો કાળજો લઈ ગયો.
કોરું કે ભાઈ પેલું કોરું.
પેલું બનાવ કોરું કોરું કડક આનજો, કાલ જેવું મત આનજો.
દેખો ભાઈ, તમારે કડક લેવું હોય ને તો ચાલીસ રૂપિયા થાય
ચાલી તો રાખશે
ને સ્પેશિયલ લેવું તો પચાસ.
કેસલ કડક જ આનજો, કડક.
દેખો મારો દારૂ હે છે કે નહીં? છે એમ તારે પૈસા આનવા તો આનજો, પેલા પી લો દારૂ, એક નંબર દારૂ છે કે નહીં?
હમ
છે એમ તારે પીઓ પીઓ પીઓ, ઘણો કરેલો કરે છે કે નહીં?
હમ
એમ તારે હવે તમારી બુણી કરાવી તમે જ પહેલી
એ કરાય.
તારે યાર. હા, આજે તો આ પૂરો કરવાનો છે. હું શું કહું ખબર હે? કોઈ લગન બીજો હોય ને તો આપણે નંબર હોય ને તમારા પાસે શું હે?
એ ડોહા,
તમે હા ખરો કોઈ.
એ તમે ગોમો જઈને આયા?
હા.
આજુ મને ખબર હતી કે ગોમમાં પોલીસની ગાડી આવી, બધું આવી છે, એટલે આપણે અડ્ડો જ કોઈ બતાવ્યો નહીં તો બરોબર.
હા, આવી ગયું. ના.
તમને આની જી હમણાં લો, તમને એક આનું રહી હાલ.
હા.
એટલે આપણે હે ને કોઈ પોલીસ બીજી આવે નંબર હોય ને મારો, ફોન કરી દે યાર.
હવે હા,
લો, પી રહ્યા તમે કે લેવા નહીં? પીવો બરોબર. હવે તમને આનો બે વાળા કરાવી, અમારે ઘરા છે થોડું પટાઈ દે તમને આનો. લો, ખબર હી અમાર પોલીસ ની ખબર પાડી યાર.
એક નંબર હે. કડક.
બેહો તમે, બેહો બેહો.
આ ભાઈને થઈ ગયો હો મગર.
પૈસા તાની જો યાર. એ હા તો હવે જોજો, પૈસા લેજો રે કીધો મેં આજે પૈસા લાવો.
થઈ ગયો હો. ના, થઈ ગયો તો ને.
એ પેલા કો હાલવા આવે ભાઈ.
ના, હવે હલવા છો, પોલીસ હશે, ખબર પડો હો.
એ કોનજી, તમે મને પોલીસ નું રેડે ચોખ્ખી પેલી ના પાડી, સરપંચ છે ને મને જેલમાં ગાલ દે વીસ વર્ષ. તમે જોડે લાવો પૈસા.
પૈસા આનો
હેડો, હવે હેડવાન કર.
એડવાન્સ ગાજો હોય, તમે નાટક કરો ન તો હળો. મેં કહો તમે ઘરે આ તો મળાવો, આ તો બધા મળાવો તો.
ખર મારા હે ને આરા માણસ ખાટોજી ને ખાટોજી એક નંબર માણસ છે, એક નંબર. એમાં એક ખાલી કોરી આ નહીં પડે હે, પણ માણસ એક નંબર હે. આપણે કહેવાની જરૂર જ નહીં એમ.
આ દારૂ તો એક અમારે. હા
પાછા તમે માલ કડક બનાવજો.
હા, દારૂ એક અમારે બનાવો હો.
હા, ગરાકવાની આપણે પેલી ને આપી જોવે, તમે કહી દઉં.
હા, દવાનો નહીં ખબર.
તમે એમ કરો, હું શું કહું, તમે
હા હા,
એ આ તો
આ વેચો, હું હે ને એટલે ગામમાં મોટો મારતા ડબ્બો બીજો આવ્યો ના હોય.
તમે જો ચોક એટલે પોલીસ પોલીસ ના આવે ને ચોક કરજો હો.
અલ્યા, આ તો પીવાય પૈસા નહીં.
સારું. હા તમે
એ ભરતજી,
હા, દારૂ એક આમાં હે ભાઈ,
હા
આ લકડું લઈ દો ને, મને પીવાના પૈસા દો.
આવ્યો પંજાબ ના હે.
હા ટીના બે. હા, આને મારો છોકરો.
એટલે આ લકડા કેટલું પાંચસો રૂપિયા જોઈશે ઓના.
હારું ભાઈ, તો આ તારા ખાલી પોસ બાટલી મળી જાય ચિંતા મત કર.
હારો વકરા, હવે દારૂ પીવો, ચેક કરો.
ને આ ખારાજી જો બિહારે કર્યા.
આ ખારાજીનો દારૂ ચેક કરો હો.
એ ખાટાજી, એ ખાટાજી, વાપરો હો તમે, તમે દેખતા રહે, હું ગામમાં વાટો મારીને આવું.
હા હારો,
એ ખાટાજી,
એટલે દારૂ
આ દારૂ જો હા.
એ તમે દેખતા રહેજો હો. ને પેલા પોસે જ આનજો, પોસ આનજો, વધારે એક ના આનજો.
હા, હું એક તો ખાવા ભાઈ આવું વ્યક્તિ. હારો, કેટલા આના પૈસા?
શું કીધું? હું આવું ગામમાં વાટો મારે. હા, પૈસા નહીં આના, ખાલી પોસ બાટલી આનજો.
પૈસા કેટલા આના? હારો, પહોંચવાનો હવે બાવો પેલો ખબર પાવો. ચલો, દારૂ તમે હવે ભેગો તો ફાવી ગયો હો.
અલ્યા મુખવાસ આ લાવો મુખવાસ.
હા, મૂકવો તો આમ ભરો તમારો.
અરે મુખવાસ. અલ્યા ખરાઈ
હા, દારૂ કેવું લાગે છે?
હજાર રૂપિયા લકડું આન્યું, હજાર રૂપિયા તમે બીજા કાઢો ને કોટ બાટલી લાવો.
હા, ના, તમે પોસ્ટ બાટલી મળી ગયેલો પીઓ પાછો હો. એક મામા બાવો.
અલ્યા હજાર રૂપિયા લેવાના, હજાર રૂપિયા તમારે
હા, યા ઈ પ્રકાર મળી જાય તમે. હા
પેલું લકડું મેલ્યું એટલે કહું.
હા, લકડાના પૈસા આવી દો. તમે તો બે પીજો તો તો અમને થઈ જાઓ. હા,
હા, પેક કરો પેક.
તે કહો, એક તો નહીં પણ ડાયરેક્ટ પીવો પણ એક તો જબલો લેવા ગયા અહીં. લો,
લાવો.
હા, પોલીસ બીજી આવતો આવે તો તમે દારૂ પીઓ ના કે મને મારી નાખી. હું એકલો બેઠો. કેવું લાગે દારૂ?
મસ્ત મસ્ત.
કેવો લાગ્યો દારૂ?
દારૂ તો કમ્પ્લીટ હે.
કમ્પ્લીટ હોન.
બે રી હવે.
હા, પેલા ખાવા જીતે ગયા પેલા મેઠાજી
ખાટાજી, એ ખાટાજી,
નાખાજી તો મરી ગયા બાપડા.
મરી જાઓ. આ દારૂ તો એક નંબર અને પોસાની.
ચટણી આની મને બસ એને હેરાન કરે હેડ.
અડધી
આ ભાવ તો
એ નેકળવાનું કર કી યાર તું.
આનો, અડધી અડધી આનકી યાર.
અંજોરી યાર ખાટોજી, અંજોરી.
લોજો, તમે દારૂ પીજો પણ હજુ થોડો.
હા લાય લા ખાટાજી યાર, તમને શું કીધું તું?
હાલો, હવે તમે નાખો.
હું કોસાની કાઢી મેલજો.
હા, આ પાંચ મેં કીધું તો પણ દાંત ના રહેતા.
હેડે
હું શું કહું?
સારું વખત છે, હવે નહીં પીવું જા.
હેડ હતી નકર હમણાં થાપાય.
પૈસા હજાર રૂપિયા
હા, પાવું હે નાખો ના બાવો બહુ.
પૈસા પૈસા ના હોય, હેડ હેડ હતી.
તો મારે લાકડું પાછું લીધું તો
લાકડું ચો પાછું લીંજા પૈસા આલવાના છે.
એ લાકડું છે, હેડ હેડ. લાકડું છે, લાકડું શેનું લેવાય?
મારું લકડું હે,
લાકડું બાકડું નહીં આલવાનું.
મારું લકડું હે.
લાકડા પૈસા હવે નહીં માં.
એ તું હેડ હતી, હેડ.
અરે
એ
યાર કુદી યાર,
હેડ દારૂડિયા, હેડ હતી.
હાલો, બાનું કાકો ખાવા
ખબર જ
આવે પીવા આવી ગયા છે.
પૈસા લાવો પૈસા.
ના પી હાવો કો.
અલ્યા ભારું હું પકડી લેવું, ભારું લાવો.
અલા તું નેહારવાનું કર ના કે થાપાયો હમણે.
અરે
મારા બેટા આઈ ગયા હી.
હા, હવે બા.
ખાટાજી હેડો, હું દારૂ કરો, આ તમે લાકડું ઠેકાણું કરી દેજો.
હા, હાલો.
જો પેલું કરી દેજો ફટાફટ.
હા, હું બાપુ લઈને જાઉં હવે. ત્યારે જીમ બા બાવા કોમાં છે બાપા.
આપણા ઘરે મેલ દેજો હો. હા ઘરે મેલ દેજો. ના હોય મેલ દે, એટલે આપણે પેલો દારૂ બનાવવાની કોમ આવે. હોય મેલ દો હવે પેલો દારૂ બનાવો.
હા બો,
હા એ મેલ દો.
હા બો. હા, વાકુ ખૂબ વાગ્યામાં. હા હા, વાકુ હારું ખૂબ વાગ્યામાં ભાગો બો.
બસ બસ ખાટાજી.
મને વાત મળી છે કે ઓય ચોક દારૂ મળે છે, એટલા માત્ર તો હું ભરતી મેં આજ નહીં આવ્યો, પણ માતાના સોગન પકડાય તો જ્યાં દે વાત હોવા હે ને તો વાત છોડી મેલ.
અલ્યા તારી પોલીસ વાળી આ હાદા લુગડે નક્કી હે ને, દંડો હાથમાં હે એટલે આ પોલીસ જ છે. ખાટાજી તમે હવે આમ ગામમાં જઈને આવું તરત હો, મારે થોડું કોમે ઓટો મારીને.
હા હા વો જો તમે હું બાબુ બાબા મક મામા. આ દારૂ તો એક નંબર હે, ગયા તો વાંચતા જ નહીં. હા
ચાલા દારૂ તો ચાલુ હે ગળાવાનો, તો મારે જવું પડે.
ના થાય.
એ
હા,
અલા તારી ખરેખર હાય, આ તો મને ખબર હતી કે પેલો સરપંચ છે ને, સરપંચ ગમે તે તારે હે ને પોલીસ તો મેલશે જ નહીં તો બરોબર હે, પણ ખાટોજી બાપડા પકડાઈ ગયા હે. હાય મારે શું ખાટોજી પકડો નહીં તો દારૂડિયું હે. હું તો મને તો ખબર પડી મુકો આ હાદા ટરેસમાં આનું શરીર છે ને એક નંબર, એટલે આ પોલીસ વાળો જ લાગે છે. ચેવો બોધ્યો અલા તારી વાંધો મારે હે બાપડા ખાટાજી તો.
આ ભલાજી તો મને તો હલવા યા. હા, પોલીસ આવે. હા, મને મારી નાખશે. ઉડશું તો પોલીસ મને મારશે એવું નહીં.
એ આ શું હે?
આ દારૂ પાછું હો.
ના નથી પાડી, ના નહીં પાડી, ના નહીં પાડી, ના નહીં પાડી.
આ દારૂ વેચો તો
દારૂ કેનો અડ્ડો કેનો હે?
હજુ તો અમે પાટણમાં હતા બે. નામ તો તમને ના કહેવાય,
નોમ શું હે?
નામ ના કહેવાય, મને મારે જો
ઓમ ફર, ઓમ ફર તું પેલો તારા હાથ લાય.
નામ કહેવાય ને તો મને મારે વાંચો
ના નહીં પાડ્યું સરકાર, ના નહીં પાડ્યું તોય વેચવાનું ચાલુ હે. તને તો અલગ રીતે જ બોધવો પડે આખો, તો જ તને ખબર પડે. પણ પાછું દારૂ તો મેકાય હે, દારૂ તો મેકાય હેરો.
તો દારૂ તો હું એકલો નતો, પેલો અમે
ઓમ ફર, ઓમ ફર, હેડ હવે, હેડ હેડ તું. તને આજ તો પોલીસ થાણે બતાવું.
હા તો પોલીસ વાળા મને મારી માથે બોલ હવે આપતો.
મારા હે ને મારા કાકા મને શીખવાડ્યું આ ડાયલોગ હે ને મારા ઉપર નહીં પણ ખાટાજી ઉપર પડે હે. દેખો હે ને તો મિત્રો, આપણે હે ને કદી હે ને બીજાના ભરોસા ના રહેવું. દેખો આ છે ને ખાટોજી મારા પેલે હલવાયા હે, એ તો હલવાય, આપણે શું? હું હવે જાઉં ઘરે, ચમ કે પોલીસ વાળી મારા હમે.
આ મારો બનાસકોઠો આ.